રાજકોટમાં રહેતા કડવા પાટીદારોનો કુંભ મેળા સમાન શરદોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. Umiya Yuva Charitable Trust ના નેજા હેઠળ પ્રમુખ શ્રી અશોકભાઈ દલસાણીયાના માર્ગદર્શનમાં કાર્યકરો ઉત્સાહભેર જહેમત ઉઠાવતા નજરે પડી રહ્યા છે. આજે કાર્યક્રમની પૂર્વ તૈયારીઓનું નિરીક્ષણ Umiyadham Sidsar ના પ્રમુખ શ્રી Mauleshbhai Ukani દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યકરો સાથે તેઓએ સંવાદ કર્યો હતો. તો ગોપાલ નમકીનના ઓનર Bipinbhai Hadwani, ચક્રવાત ન્યૂઝના મેનેજિંગ તંત્રી જિગ્નેશભાઈ કાલાવડિયા સહિતના અનેક સામાજિક અગ્રણીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. શરદોત્સવનું આયોજન U V club ground, coconut party plot પાસે, નવા રિંગ રોડ પર કરવામાં આવ્યું છે, જ્યાં લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા કલાકાર ઉર્વશી રાદડિયા સહિતના અનેક કલાકારો હાજર રહેશે. પ્રમુખ Ashokbhai Dalsania દ્વારા આ શરદોત્સવમાં ઉમટી પડવા પાટીદાર સમાજના લોકોને ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભાઈ, આપે એક સમાજને પહેલ કરી છે કે સમાજની દરેક સંસ્થાઓ એક ફેડરેશન નીચે આવે, એક છત્ર નીચે આવે. આ પાછળ આપનો વિચાર છે, એના વિશે થોડી વાત કરશો?
આજે પાટીદાર સમાજ એક ગૌરવવંતો સમાજ છે. ખુરશી આગળ લઈ લે. વિશ્વનું એક એવું સ્થાન ના હોય જ્યાં પાટીદાર ના હોય. પ્રમાણિક સમાજ છે, પોતાની મહેનતથી આગળ આવેલો સમાજ છે. આજ બધું છે એની પાસે, પણ મેં જેમ કીધું એમ કે હવે પાટીદાર સમાજને એનું સંગઠિત થવાની જરૂર છે, એક થવાની જરૂર છે. એકઠા તો આપણે થતા હોઈએ છીએ, પણ એક થઈએ એવી મારી લાગણી આજ મેં વ્યક્ત કરી. અને એના માટે આપણું ગામડું ગામડું હોય, દરેક સમાજ હોય, નાની સંસ્થા હોય, દરેક એક છત્ર નીચે આપણે જો માતાજીના ધજા નીચે બધા ભેગા થઈએ તો મને એમ છે કે આવતા દિવસો આપણા માટે સોનેરી દિવસો હશે.
ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત Sharad Utsav બે હજાર પચીસ, જેનું સ્થળ આવતીકાલના પ્રોગ્રામનું એકસો પચાસ ફૂટ રિંગ રોડ, પરસાણા ચોક, કોકોનટ પાર્ટી પ્લોટની સામે યુવી ક્લબ ગરબીવાળું ગ્રાઉન્ડ. તો આપ સર્વે પરિવાર સાથે પધારવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ સંસ્થા વતી આપું છું. જય ઉમિયાજી.